રાપર પોલીસે ફુટ પેટ્રોલીંગ કરી ચૂંટણી મતદાન માટે સંદેશો આપ્યો. આગામી દિવસોમાં આવનારી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને પૂર્વ કચ્છ જિલ્લાના રાપર વિધાનસભા બેઠક પર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર વિધાનસભા બેઠકમાં આવતા રાપર, ભચાઉ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટે પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. જેમાં તાલુકા મથક રાપર ખાતે તેમજ રાપર, આડેસર, બાલાસર, ખડીર, લાકડિયા, સામખિયારી, ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા મતદાન મથકો ધરાવતા ગામો તથા સંવેદનશીલ મતદાન મથકો પર નિસંકોચ રીતે મતદાન થાય તે માટે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, રાપર પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયા, રાપર CPI VK Gadhvi, Lakadia PI R R Vasava, Adesar PSI બીજી રાવલ, બાલાસર પીએસઆઈ વીએ ઝા, ગાગોદર પીએસઆઈ વીપી આહિર, સામખિયારી પીએસઆઈ વીઆર પટેલ, ખડીર પીએસઆઈ ડીજી પટેલ સહિતના પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓએ શહેરી વિસ્તારમાં તથા ગ્રામ્ય વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરી મતદાન દરમિયાન અનિચ્છનીય બનાવ ન બને તે માટે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ તંત્ર તત્પર હોય તેવો સંદેશો આપ્યો હતો.